સ્વદેશી મેળાનું સુંદર આયોજન. કેન્દ્રીય મંત્રી શ્રી ઊર્જા અને પેટ્રોકેમિકલ્સ.
અરે આવે ને. હું કે બાઈક 500 કે નહીં.
શુભમ કરોતિ કલ્યાણ.
જ્યારે દિવાળીના તહેવાર દરમિયાન વાપી મહાનગરપાલિકાએ જે વોકલ ફોર લોકલ, એટલે કે આપણી સ્વદેશી વસ્તુઓને એના કારીગરોને પ્રોત્સાહન આપવા માટે અને આપણા પૂજ્ય મહાત્મા ગાંધીજીએ જેટલા પણ નિયમો આપણને બતાવેલા, સ્વયં શિસ્ત, ખાદી વાપરવી, શરીરને નિરોગી રાખવા માટે યોગા કરવા અને વિદેશી માલ વાપરવો નહીં, આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ ખાદી પહેરવી, આ બધા જે ગાંધીજીના સિદ્ધાંતો હતા એનો આજના સમયમાં ઉપયોગ કરીને એમણે એક આદેશ કર્યો અને જેને સમગ્ર દેશે વધાવી લીધો.
કાશ્મીરથી કન્યાકુમારી સુધીના દરેકે દરેક પ્રદેશમાં મોદીજીની જે હાકલ છે એનો પડઘો પડ્યો છે અને ઠેર ઠેર આપણી જે બીજા દેશોએ આપણા દેશ ઉપર ટેરિફ નાખી છે, એટલે કે આપણા દેશમાં જે ઉત્પાદન થાય છે એ બધું ઉત્પાદન ઉપર ત્યાંના લોકોને વધુ ટેક્સ ભરવો પડે અને એના લીધે આપણા એનું ઉત્પાદન જે છે એ ઓછું બહાર જાય અને આપણા કારીગરો બેકાર થાય. આવું સિચ્યુએશન જે પેદા થયું છે એના માટે આપણી દેશમાં બનેલી દરેકે દરેક વસ્તુ આપણે વાપરીએ.